બસના બેદરકાર ડ્રાઈવર સામે રાજકોટના મુસાફરોની પ્રતિક્રિયા સામે આવી. મુસાફરોએ કહ્યું કે બસ ડ્રાઈવર વ્યવસ્થિત અને નિર્વ્યસની હોવા જોઈએ. સ્ટીયરિંગ અને મુસાફરોનો જીવ ડ્રાઈવરના હાથમાં હોય છે. બેદરકારીથી અકસ્માત થાય તો જવાબદાર કોણ, તેવો મુસાફરોએ સવાલ કર્યો છે. ચાલતી બસમાં માવો ખાવો કે મોબાઈલમાં વાત કરવી તે જોખમી છે. ડ્રાઈવરના ભરોસે બસમાં સવાર મુસાફરો હોય છે અને બેદરકાર ડ્રાઈવર સામે કાર્યવાહી થાય તેવી મુસાફરોએ માંગ કરી છે. ચાલતી બસમાં માવો ખાતા ડ્રાઈવરનો વિડીયો છે તે વાયરલ થયો હતો.
મસાલો ખાવ છો?
હા, મસાલો ખાવ.
એક સ્ટેરિંગ ઉપર મસાલો ચોરતો હોય એવો વિડીયો વાયરલ થયો છે તમારી જ સિટી બસના ડ્રાઈવરનો. ખરેખર આવું હોવું જોઈએ?
ન હોવું જોઈએ.
મુસાફરોનો જીવ જોખમાય શું થાય?
જોખમ છે.
જીવ જોખમાય?
હા, જોખમ.
સ્ટેરિંગ ઉપર મસાલાનો ચોરી રહ્યો હતો.
હા, એ તો જોયો વિડીયો.
વિડીયો જોયો? ન થવું જોઈએ ને?
ન થવું જોઈએ.
કુટેવ કહેવાય.
શું કહેવાય?
હમ.
કોઈનો જીવ જાય તો
હા, કોણ જવાબદાર?
અકસ્માત થઈ જાય તો?
હમ.
કરવું ના જોઈએ આવું, કારણ કે મુસાફરો જો સ્ટીયરિંગ સ્ટીયરિંગ ઉપર કોઈ કાબુ જતો રહે એ રીતે ઘસવામાં તો મુસાફરોનો જીવ જોખમમાં મૂકી શકે. એટલે આ બધું આપણામાં આ ટેવ છે, હટાવવા માટે પગલાં લેવા જોઈએ, જરૂરી છે. આ ટેવ રાખવી ના જોઈએ.
આની પહેલા પણ આવો એક વિડીયો વાયરલ થયો હતો.
એનો મને ખ્યાલ નથી, પણ અત્યારે જે તમે જે પ્રમાણે વાત કરી,
કેવા હોવા જોઈએ ડ્રાઈવર, શું માનો છો, બસ ચલાવતા હોય તો?
વ્યવસ્થિત હોવા જોઈએ, મસાલો બસાલો કંઈ હોવું ના જોઈએ. ને જે ઘણા ડ્રાઈવરો મોબાઈલ રાખીને વાત કરતા હોય, મેં ઘણા જોયા છે, એ પણ બંધ થવું જોઈએ.
ખરેખર તો જે કાંઈ ડ્રાઈવરો હોય, એસટીના હોય કે સિટી બસના હોય, નિર્વ્યસની હોવા જોઈએ. તો નિર્વ્યસની ન હોય એટલે માવાનું ચલણ છે, બધા ખાય છે, પણ હેને જ્યારે ચાલુ ગાડીએ હોય ત્યારે ચાલુ ગાડીએ મસાલો ચોરાય નહીં. સ્ટેરિંગ રેડું ન મૂકવું જોઈએ. ચાલુ ગાડીએ સ્ટેરિંગ ઉપર ના મસાલો.
અંદર મુસાફરો બેઠા હોય એના જીવનું જોખમ.
જીવનું જોખમ, બધાનું જોખમ, ડ્રાઈવરનું છે, એને વાહ ફેમિલી હોય, અહીંયા બેઠા એને બધાને ફેમિલી હોય. આમાં કોઈ અકસ્માત થાય, કોઈનો પગ ભાંગી, કોઈનો હાથ થઈ, ગમે થાય, કોઈ એક્સપાયર થઈ જાય તો એની જવાબદારી બધી કોની ઉપર હોય? ડ્રાઈવરની ભરોસે તો બધા બેસતા હોય ને એ એનું સ્ટેરિંગ રેડું મૂકે ને એનાથી કોઈ અકસ્માત સર્જાય તો બધા મુસાફરોને જાન જીવનો જોખમ રહે.